અત્યારે મને એક કહેવત યાદ આવે છે કે શેઠની શિખામણ ઝાપા સુધી. આ હું એમનેમ નથી કહી રહ્યો, કારણ કે 2 દિવસ પહેલાં જ ગુજરાતના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી અમદાવાદમાં ખાખી ભવનનું ઉદ્ઘાટન કર્યું હતું અને એ દરમિયાન ત્યાં હાજર પોલીસને તેમણે એક મીઠી ટકોર પણ કરી હતી. તેમણે કહ્યું હતું કે પોલીસ સ્ટેશનમાં જ્યારે પણ કોઈ વડીલ, વૃદ્ધ કે કોઈ ફરિયાદી ફરિયાદ નોંધાવવા આવે તો તેમની સાથે નમ્રતાથી વર્તન કરવું જોઈએ, તેમની ફરિયાદ શાંતિથી સાંભળી અને તેનો ઉકેલ કરવો જોઈએ. જ્યારે પણ કોઈ ફરિયાદી પોલીસ સ્ટેશનમાં આવે તો તેમને ભય નહીં પણ એક પોતિકાની લાગણી હોવી જોઈએ. પરંતુ માત્ર 24 કલાકમાં જ પોલીસે હર્ષ સંઘવીની જે નિવેદન હતું તેને ખોટું ઠરાવી દીધું છે. આ હું એમનેમ નથી કહી રહ્યો, કારણ કે હાલમાં જ સુરતમાં પણ આવી જ કંઈક ઘટના બની છે. પોલીસ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતી અને એક દુકાન ખુલ્લી જોઈ તેમણે. દુકાનવાળાને બિચારાને કંઈક કામમાં મોડું થઈ ગયું હશે, વસ્તી કરી રહ્યો હતો, પરંતુ પોલીસ સીધી દુકાનમાં ગઈ અને તેને ધમકાવા લાગી, મોડે સુધી દુકાનો કેમ ખુલ્લી રાખે છે, અને ગાળી ગલોચ પણ થઈ બને છે. અને એટલામાં પૂરું પોલીસનો પિત્તો એટલો ગયો કે દુકાનદાર અને ત્યાં જે હાજર હતા તેને મારવા પણ લાગ્યા. અને આ સમગ્ર ઘટનાના સીસીટીવી હાલ વાયરલ થયા છે. આ સીસીટીવી વાયરલ થયા બાદ સુરત પોલીસ એક્શને લીધા છે અને જે પણ કર્મીઓ હતા તેમના વિરુદ્ધ ફરિયાદ પણ કરી છે. તો આ તો માત્ર બે ઘટનાઓ થઈ, આવી તો રોજ કેટલી ઘટના બનતી હશે. અહીંયા વાત એક જ થાય છે કે જે પોલીસ છે એ પ્રજાના રક્ષણ માટે હોય છે, પરંતુ અત્યારે પોલીસની એવી છાપ ઊભી થઈ છે કે જ્યારે પણ કોઈ સામાન્ય માણસને પોલીસ સામે મળે તો તે રક્ષણ નથી અનુભવતો, પરંતુ બીક અનુભવે છે. એને એમ થાય છે કે પોલીસવાળા સામે ઊભા છે, હમણાં કંઈ આડાઅવળું થશે. એટલે સૌથી પહેલાં તો પોલીસે પોતાની છાપ બદલવાની જરૂર છે, કારણ કે તેમને જે પણ પગાર મળે છે તે પ્રજા, જે સામાન્ય પ્રજા છે એના ટેક્સમાંથી જ તેમને પગાર મળે છે. તો તેમનું સૌથી પહેલું કામ એ છે કે જે સામાન્ય નાગરિક છે એને પોલીસની હાજરીમાં સુરક્ષા અનુભવાય. કે હવે જોવાનું એ રહ્યું કે આ બંને ઘટના બાદ પોલીસ શું એક્શન લે છે અને શું બદલાવ આવે છે. અત્યારે તો સૌથી વધારે પોલીસ બેડામાં બદલાવની જરૂર છે. લોકો તેમને જોઈ અને રક્ષણ અનુભવે, ના કે બીકની લાગણી અનુભવે. આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે. નમસ્કાર.